સૌરાષ્ટ્રના રેલવે ઇતિહાસમાં આજનો દિવસ સુવર્ણ દિવસ છે, કારણ કે આજે ગોંડલ ભાવનગર ગોંડલ વચ્ચે સૌરાષ્ટ્રની પ્રથમ ટ્રેન તારીખ અઢાર બાર અઢારસો એંસીમાં, એટલે કે આજથી એકસો પિસ્તાલીસ વર્ષ પહેલા દોડી હતી. ગોંડલના રાજવી સર ભગવતસિંહજી, ભાવનગરના રાજવી શ્રી કૃષ્ણકુમારસિંહજી અને સૌરાષ્ટ્રના વેલ એજ્યુકેટેડ રાજા રજવાડાઓએ દીર્ઘદૃષ્ટિ દાખવી આવા કામના સંસાધનોમાં રેલવેનો ભારે વિકાસ કર્યો હતો. મોટા મોટા પહાડો તોડી ટનલો બનાવીને રેલવે લાઈનો નખાતી હતી. રેલવે ટ્રેન લાંબા લાંબા બોગદાઓમાંથી પસાર કરી હતી. રાજાઓએ એક બે કિલોમીટર નહીં પણ ઘણા કિલોમીટર લાઈનો નાખી હતી અને અનેક લોકોને રોજગારી પ્રદાન કરી હતી. સૌરાષ્ટ્રમાં રેલવે લાઈન નાખવાનું સૌપ્રથમ વિચાર અંગ્રેજ સર રિચાર્ડ ટેમ્પલ અને ગોંડલના રાજવી સર ભગવતસિંહજી અને ભાવનગરના રાજવી કૃષ્ણકુમારસિંહજીને આવ્યો હતો. ગોંડલ ભાવનગર રાજ્ય સાથે મળીને ભાવનગરથી વઢવાણ તેમજ ધોળાથી ધોરાજી સુધીની રેલવે લાઇન નાખવાનું આયોજન કર્યું હતું. આ રેલવે લાઇન ભાવનગર ગોંડલ તરીકે ઓળખાતી હતી અને અઢાર બાર અઢારસો એંસીમાં સ્ટીમ એન્જિનથી સૌરાષ્ટ્રમાં પ્રથમ ટ્રેન દોડી હતી. ભાવનગરથી વઢવાણ સુધી એકસો સિત્તેર કિલોમીટરની લાઇન નાખવાનો ખર્ચ છ્યાસી લાખનો થયો હતો. ગોંડલ ભાવનગર રેલવેને મૂડીરોકાણ ઉપર ચાર પોઈન્ટ ચોસાઠ ટકાનો નફો થયો હતો. એ પછી સૌરાષ્ટ્રમાં રેલવે લાઇન નાખવા માટે હોડ લાગી હતી. ભાવનગર રાજ્યએ અઢારસો બ્યાસીમાં ધોળાથી દસા વચ્ચે, મોરબી રાજ્યએ અઢારસો એક્યાસીમાં વઢવાણથી વાંકાનેર સુધી તેમજ ગોંડલ રાજ્યએ પોરબંદર સુધી તેમજ જુનાગઢ રાજ્યએ જુનાગઢ વેરાવળ સુધી, જામનગર રાજ્યએ અઢારસો સત્તાણુંમાં જામનગર RAJKOT વચ્ચે, અઢારસો સત્તાણુંમાં વઢવાણ ધ્રાંગધ્રા વચ્ચે રેલવે લાઈનો નાખી હતી. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.